અંકલેશ્વરની આઈટીઆઈમાં મિકેનિક ડીઝલ ટ્રેડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ડીઝલ મિકેનિકના અભ્યાસ સાથે હવાના દબાણથી ચાલતા એન્જિન બનાવવાનો વિચાર આવ્યો અને વિદ્યાર્થીઓએ આ એન્જિન બનાવવા માટે વપરાતા સાધનો અંગે ચર્ચા કરીને તેઓએ તેમના શિક્ષકોને હવાના દબાણથી ચાલતા એન્જિનની વાત કરી હતી શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓની સૂઝબૂઝને પારખી ને સૌપ્રથમ એન્જિન બનાવવાનું પ્રોજેક્ટ તૈયાર કરવા જણાવ્યું હતું અને વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનનો પ્રોજેક્ટ તૈયાર કરી તેમના શિક્ષકો સમક્ષ રજૂ કરતા શિક્ષકોએ પણ આ એન્જિનના નિર્માણ માટેની મંજૂરી આપતા વિદ્યાર્થીઓ એન્જિનના નિર્માણ કાર્યમાં લાગી ગયા હતા અને તેઓએ સૌ પ્રથમ સ્ક્રેપ માર્કેટમાંથી સામાન મેળવી તેને વ્યવસ્થિત બનાવી તેમજ અન્ય જરૂરી સામાન દુકાનોમાંથી મેળવી બધા વિદ્યાર્થીઓ ભેગા મળી એન્જિન બનાવવાનું શરૂ કર્યું અને તેઓના કોઠાસૂ દ્વારા ટૂંક સમયમાં હવાના દબાણથી ચાલતા એન્જિનનું નિર્માણ કરી તેમાં સફળતા મેળવી હતી વિદ્યાર્થીઓની સફળતા જોઈને શિક્ષકો તેમના બીડ આવ્યા હતા અને આ એન્જિનમાં વધુ સંશોધન કરવા જણાવ્યું હતું આ એન્જિન કોમ્પ્રેસ્ડ એર એન્જિન હવાના દબાણનો ઉપયોગ કરી જરૂરી કાર્ય કરે છે અને જરૂરી કાર્ય કરવા માટે ટેન્કમાં દબાણપૂર્વક સંગ્રહાયેલી હવાનો ઉપયોગ કરે છે એન્જિનમાં લાગે ન્યુમેટિક સિલિન્ડરમાં દબાણ સાથે હવા પ્રવેશતા તે ગતિમાં આવે છે સાથે જોડાયેલ ફ્રેન્ક શાપ દ્વારા સિલિન્ડરની રેખીય ગતિનું કોણીય ગતિમાં રૂપાંતર થાય છે તેમજ સાથે જોડાયેલ સોલેનોઇડ વાલ્વ તથા સાયકલિક ટાઈમર દ્વારા હવાના પુરવઠાનું સંચાલન થાય છે ત્યારે હાલમાં ટાટા મોટર્સ દ્વારા કોમ્પ્રેસ્ડ એર ટેકનોલોજી આધારિત વન કેટ કાર પર રિસર્ચ બેઝ મોડલ કોન્સેપ્ટ કાર બનાવેલ છે ત્યારે અંકલેશ્વરની આઈટીઆઈના વિદ્યાર્થીઓએ હવાના દબાણથી ચાલતા એન્જિનના કરેલા નિર્માણને બેડ હતું મારું નામ રોશનભાત સિંહ છે મેં અંકલેશ્વર આઇટીઆઈમાં મેકેનિકિઝમાં અભ્યાસ કરું છું અને મેં મારી ટીમને ખ્યાલ આવેલો કે કોમ્પ્રેક્સ હવાથી ચાલતી એક એન્જિન બની શકે છે તો અમે આ આઈડિયા લઈને સાઈફ પાઈ ગયા સાઈભી કીધું આની ઉપર બની શકે છે એન્જિન તમે અભ્યાસ કરો પછી મેં મારી ટીમે જે જરૂરતનો સામાન હતો એક લિસ્ટ બનાવ્યું અડધા સામાન અમે લોકો સ્ટ્રેપમાંથી લાવ્યા આઈટીઆઈમાં આવીને અમે લોકો એને રિસ્ટોર કર્યું નવું બનાવ્યું અને અડધા સામાન અમે લોકો માર્કેટમાંથી લાવ્યા અને આ પ્રોજેક્ટ બનાવ્યું મને મારી ટીમે અને આ સફળતા મળી કોમ્પ્રેસ એર એન્જિનની ઉપર આ માર્કેટમાં નવું છે ઇકો ફ્રેન્ડલી પોલ્યુશન ફ્રી ના ડીઝલ અને ના પેટ્રોલથી ચાલતી છે આઈરિયા એન્જિન ઓનલી કોમ્પ્રેસ એરથી ચાલતી છે અને આની ઉપર ભવિષ્યમાં કામ એટલે માર્કેટમાં આવી શકે છે ઉપર કામ હું અંકલેશ્વર આઈટીઆઈમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે બજાવું છું મિકેનિક ડીઝલ ટ્રેડના તાલીમાર્થીઓ દ્વારા હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવવાનો વિચાર આવતા તેઓ તે વિચાર લઈને અમારી સમક્ષ આવ્યા હતા અને એ કોન્સેપ્ટ અમને યોગ્ય લાગતા તે તરફ આગળ કામ કર્યું હતું અને તાલીમાર્થીઓ અમુક પાર્ટ્સ ક્રેપમાંથી લઈને અને લઈને પ્રોજેક્ટ પર આગળ કામ ચાલુ કરતાં સક્સેસફુલી તેમણે હવાના દબાણથી ચાલતું એન્જિન બનાવ્યું છે જે ખૂબ જ સફળતા અપાવે એવું કામ છે અને તેમાં ફ્યુઅલનો ઉપયોગ થતો નથી કોઈ પણ પ્રકારના ફક્ત એરથી ચાલે છે આ એન્જિન જે પોલ્યુશન જેમાં બિલકુલ પોલ્યુશન થતું નથી અને ટાટા મોટર્સ પણ આ પ્રોજેક્ટ પણ કામ કામ કરે છે અને આ માટે તાલીમાર્થીઓને અમે બિરદાવીએ છીએ અને આ પ્રોજેક્ટ પર આગળ પણ હજુ રિસર્ચ ચાલુ છે